તો ગાઈઝ, મારા જોડે ગેમ થઈ ગઈ છે. અમીરી તો જો આમ નહીં કંટાળ્યો યાર, પણ યાર
કેમ કેમ તમારી ગાડી અમારી ગાડી ખટારા.
ઓહો,
ત્રણ વર્ષે પહેલી વાર દૂધ લેવા ગયો છે.
આના માટે એક સરપ્રાઈઝ છે. ચાલો, ડખો જ થઈ ગયો, બોલો.
છી લાગે.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસે કાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને વાગ્યા છે દસ, ઉઠ્યો તો હું નવ વાગ્યા જેવું, પણ ઊંઘ નહોતી, ઉઠવાની ઈચ્છા નહોતી થતી, કેમ કે વાતાવરણ કંઈક એવું હતું, અવાજ સંભળાતો હતો છન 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 વરસાદના પાણીનો. અને બહાર નીકળીને જોયું તો અહીંયા તળાવ ભરેલું છે ગાઈઝ, જરા જુઓ તમે. એકચ્યુઅલીમાં બધી જ જગ્યાએ પાણી પાણી પાણી. અને અહીંયા અમારા દાદાનું ગઈકાલે વિસર્જન કરવામાં આવ્યું હતું, બરાબર? એ હજુ અંદર જ છે, માટી એમાંથી બધી કાઢવાની બાકી છે હજુ. સરસ મજાનું વેધર, સરસ તો ના જ કહેવાય, કેમ કે આ હેરાન કરવાવાળું વેધર છે અત્યારે. મારા બધા કામ બાકી છે, કામ પતાયા વગર મારે ક્યાંક જવાનું છે, જવાય એમ નથી. આ બંધ નહીં થાય તો હું શું કરીશ એ હું વિચારું છું અત્યારે. ઉન્નતિને લોકો હવે ઉઠશે, ઉઠાડીને તો હું આવ્યો છું એ લોકોને કે ભાઈ ઉઠો, ચા બા બનાવો, હવે ચા બા પીએ તો કંઈક મગજ કામ કરે, બરાબર? સો વરસાદ એવો ભયંકર છે ને જેની કોઈ હદ નહીં, જેની કોઈ વાત થાય એવી નથી, બરાબર? પણ જોઈએ છીએ તો શું થાય છે. અત્યારે તો બેઠા છીએ આરામથી, ચા બા પીએ, પછી દેખીએ આગળ ક્યાં હોતા હે. ચાલો તો ગાઈઝ, મારા જોડે ગેમ થઈ ગઈ છે. કોઈ પણ હિસાબ મારે દૂધ લેવા જવું પડે એમ છે, કારણ કે ફૂલ વરસાદ ચાલુ છે, ગાડી લીધા વગર જવાય એમ નથી. હું અહીંયાથી ભાગવાનો તો શું, પણ પલળી તો જઈ છે આટલે પહોંચતા પહોંચતા. ઓ તારી જાતને, પાણી તો જો ભાઈ, ફૂલ ભરી દીધું છે. જો કેટલું ભર્યું છે, જો ખાલી પેલો બાઈક વાળો ભાઈ આવે છે, જો ખાલી. ઓહો હો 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 હો. ચલો ગાઈઝ, અભી આપકા ભાઈ જાએગા दूध लेने के लिए.
Your vehicle is running on low.
Running on low fuel, ખબર છે તારે દૂધ ફ્યુલ ઓછું થઈ ગયું છે. देखो यहाँ पे है इतना पानी, इसमें से हमें जाना है गाइस, देख सकते हो आप. ओ भाई साहब, हेवी हो हेवी, क्या करे, देखो बहुत पानी उड़ाया मैंने. चलो let's go, दूध लेके आते हैं फटाफट. મારથી જોરદાર એટલે અમીરી તો જો આમ નહીં, એની માને આઈફોન
આઈફોન એક્સ.
દેખાય, એના પર ગરોળી મરી ગઈ છે.
હા, ખાલી ગયેલો છે. વાહ વાહ, ઝેર વાળો આવી.
વાહ क्या बात है, ઉન્નતિ क्या बात है, वाह, मान गए आपको, हम मान गए.
पैसा तो भगवान ने इसको ही दिया गाइस, मेरे पास मेरे को तो पैसे के लिस्ट में से ही निकाल दिया।
दिख रहा है कुछ? अब क्या किया जाए?
क्या किया जाए?
કાંઈ નહીં, એમ તો હાવણી આમ કરી નાખવાનું.
તો કર નાખો ને જરા, એટલું કરો ને બાપુ, આપણે કાંઈ સારું લાગે અમને.
ખીજાણા ઉમર ખીજાણા મારી બેન ને ભાઈ અત્યારે.
મરી ગઈ તો કઈ એમાં તો એટલું હશે સૌભાગ્ય.
હા,
ઓહો હો હો હો,
એ આઈફોન માટે મળી એમ.
આઈફોન માથે મરી એમ પણ એ વાહ ઉન્નતિ પટેલ. એક તો બાડી ત્યાં મને કીધું ને, અત્યારે અત્યારમાં હું દૂધ લેવા ગયો, હોબળી લે પહેલી વાત, બરાબર?
એમાં શું થઈ ગયું? ચા પીવી હોય તો દૂધ લેવા જવું પડે. આપણા પપ્પાએ જાય છે, ફોન કરીને પૂછી લેજે.
ઓલિમ્પિક નો જીતી લીધો
આ તને કીધું. અરે હવે તું મને એમ કે મારે ગેસનો બાટલો પૂરો થઈ ગયો, તારે લાહો હોય ત્યાંથી લાય અને મને ચા પીવડાય, બસ બીજી કોઈ વાત નહીં.
યસ ગાઈસ,
અરે હું તો એ તો ભૂલી જાઉં.
કર દુકાને ફોન કોકને કે બાટલો આલી જાઓ, આલી જાહે, પણ હું લેવા નહીં જવો હવે ક્યાંય.
વરસાદ જો
હા તને કહી દીધું.
લઈને
કંટાળ્યો યાર, પણ યાર હદ હોય.
ફોર વ્હીલ લઈને જ જવું પડે.
કંકોડા
કંકોડા નહીં, બાટલો.
હું નહીં જાઉં, જા તું જા.
હું જાઉં.
ચીડ ચડે યાર તારા તારા. હા લે ચાવી લે, પકડ તારી, લે લે પકડ જા. એ
જો જાય તો નાખે.
કેમ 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 કેમ? તમારી ગાડી ગાડી, અમારી ગાડી ખટારા.
ઓહો,
ખતમ, bye bye, tata, good bye, ગયા.
કેમ ભીમ પડે?
તારા હાથમાંથી ના રહી. પકડ, પેલા પકડી લે, પકડી કમ્પ્લીટ પકડી.
પાણી લે, પાણી લે,
માર હારા, માર ને હારા.
તારા હાથમાં ના રે, મારી ભૂલ છે.
પાણી લે. શું છે? શું છે?
અલે
कैसा लगा मेरा मजाक?
અલે માર.
લે
જો મને અડીને
એટલે અડી તું કે ને કે તીસમાર ખાસ.
ये ले छुआ, ये ले दूसरी बार छुआ.
તો તને પડી
ओ मिस्टर, इधर देख, ये ले तीसरी.
હવે હવે તે નહોતી મારી હો, તે તો ખાલી અડાડી જ હતી.
તીસરી, બસ.
જો આ તો બહુ ઓલો છે પાકી માર તો
એ તો મને એટલે એને એટલું જોરથી પકડી છે ને કે જો એટલી જોરથી એને હાવણી પકડીને કે જો છોડીને તો એનું રિપેરિંગ થઈ જાય.
ચીપિયો ગરમ કરે, ચીપિયો ગરમ કરે ને મોચો કરાવી દો ચીપિયા એક તો.
તને કોઈ બોલતું નહીં એટલે ક્યારની પાછી મસ્તી ચડી જો. હે એ મસ્તી ચડી જો.
એ એ એ
એ તો વાગ્યું, એ તો બહુ વાગ્યું.
હાલે
ફોન પડી જાય મારો.
અવાર અવારમાં કઈ રીત હતી ગઈ.
હાલે સિક્સ માર દે,
ના ના
ટાટિયા ભાંગી જાય.
कर रखे इस काल में तुलसी पत्र ना तोड़े, ग्रहण काल में कोई नया कार्य आरंभ ना करे, ना खाना बनाए और
હું ના કરે એમ કેવું છે એનું ખાવું તો પડશે. સાંભળી લે, રાહ જોયા પછી આ બધું બંધ કરી દે, કાંઈ જોવાનું થતું નહીં મારે, બરોબર છે?
और ना ही खान पान करे.
હા ના ના, દર વખત આવું થાય. હું એ દિવસ હમણાં આજે સાડા નવ નવ ઉઠ્યો ને કેટલા વાગ્યા તારે? બાર વાગ્યા હું બેઠો રહ્યો એ દિવસે.
તારા નસીબમાં ટૂંકમાં કે ભાખરી નહીં, તું ભાખરીનો હવન કર, ભાખરીના થપ્પા મૂકીને એને હવન જલાય ને એવું કર.
જા ને યાર, એક તો ચા પીવી છે, પેલા ક્યારે આવશે?
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
ફોન કર, ફોન કર.
આંખમાં
હાથમાં તારા કેટલી, તું એટલો નાજુક છો, મર્દ નથી હે?
આંખમાં લાફો વાગ્યો તારો, મને લાફો વાગ્યો આંખમાં, મને આંખમાં લાફો વાગ્યો, લાફો વાગ્યો આંખમાં.
આટલો નાજુક છો તું? આ જો આને મર્દ કહેવાય. હા તે હું થઈ ગયું પણ આટલું બધું ઓવર રિએક્ટ કરે છે.
હું થઈ ગયું પણ ચપતું નહીં, ચપતું નહીં, જપ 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 ચપતું નહીં. હે એ રોઈ હવે રોશે.
ના ના, એક મિનિટ.
હા નસ ચોટી ગઈ. હું થયું? સો ગાઈસ ફાઇનલી હું થયું લવલી, હું થયું?
હે, જે ઘડીની રાહ જોતો હતો એ ઘડી આવી ગઈ યાર.
કઈ ઘડી? હા ઘડીની તો રાહ જોવા દીધી ભાઈ.
બાપ,
લાગે
આ બોટલાની તો રાહ જોવા દીધી.
પણ યાર પહેલી વાર આ તો લેવા છે ને બહુ ખુશી થઈ યાર.
મને દૂધ લેવા જવું પડ્યું બોલ મારે આજે પહેલી વખત. આ આ દિલીપના લીધે મારે જવું પડ્યું.
ઓલી બાજુ કોઈ છે? કેમ?
દિલીપના લીધે તું દૂધ ના લાવ્યો એટલે મારે.
મને કીધું તો હું લઈ આવત.
તારે યાર હું યાર તું દિલીપ મારે તને હું કેવું યાર
અરે ફૂટ.
એક વાર બોલ, એક વાર બોલ લવલી, ખબર લેંઘું કાઢે.
બોલો.
ત્રણ વર્ષે પહેલી વાર દૂધ લેવા ગયો છે ગાઈઝ. આ તમારો kp rajkumar ઘર માટે બિલકુલ જિમ્મેદાર નથી માણસ.
ઓ તારો કાકો લવલી દૂધ લેવા હું પહેલી વખત ગયો એમ.
હા
હા તો કેમ જો આ ઘરે આવી
તાની મની બે હીરે ને
લવલી, હું હવાર હવારના કોને દોડાવું?
પહેલી વાર એટલે ત્રણ વાર થયા.
હવાર હવારમાં હું કોને દોડાવું છું દૂધ લેવા?
અમે એક હું દિલીપ જતો વિચારો પેલા આપણે હતા ત્યારે અલગ વાત છે, આપણી રૂમ આપણો મહેલ
એટલે દૂધ લેવા હું નથી જતો ટૂંકમાં એમ કેવું તમારું.
નહીં,
ક્યારે નહીં, અડધી જગ્યાઓ તો તમને મેં બતાવી કઈ દૂધ મળે એમ.
ત્યારે નહીં. આજે પેલાની વાત છે, અત્યારની થોડી વાત છે.
આ ગાયલ સમજાય દે લોકોને. ના ના લાવો તમે ગેસનો બોટલ લાવો અંદર, તો ભૂખ લાગી તો ખવાય. ના ના ઊભો થા, પેલો બોટલ લેવા લાગ. બેઠે બેઠે ભાખરીઓ નહીં મળે ભાઈ.
તું પણ એટલો ધગસ શું કામ? તને ભી પડી જ સવારની.
કોઈ ભી મને નહીં પડી. ઊભો થા, જા પેલો બોટલ ચડાવ.
તો તને જવું પડે એમાં તને તને મેળ હું કામ નો આવે પણ ઉઠીને જવું પડે તો કેમ તને નામ ઈ ઇરિટેટ થાય છે?
બધો મેળ જ છે. ઊભો થા, હાલ ઊભો થા. ઈ નહીં, બધું બરાબર જ છે.
ઈ વાળું ઈ વાળું ઇરિટેટ થાય.
ઊભી થા, ઊભી થા. ના ના દોઢડી વાળી બેઠા બેઠા યાર હું નથી આને ભાખરી આપવાની.
દોઢડી મારી દીધી. લે
આને કહી દે.
બસ મૂળ મૂળ આપને બતાવવા છે.
ફોન જોજો કરે છે પણ નથી બોલવાની જ હતી, પણ અત્યારે ઊભો થઈ ગયા ને હમણાં રાડ
હા
હા
આવત મારી.
એ તો હું ઊભો કરીને લાયો એને
એટલે પણ આમ આમ લાલ થઈ ગયો મારી માથે ઈ કરી એમ કેમ તને જવું પડ્યું મૂળ દૂધ લેવા અત્યારમાં કઠણાઈ છે તને.
દૂધ લેવા નહીં એને
હા હા મૂકી દીધો
ફોન મૂક હવે, મૂક ફોન.
હા
હાલ.
હાલ જા, હવે બટલો ફીટ ફીટ કરવા લાગ જા.
હા જા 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 જા.
હા મૂળ અમારું ગઠબંધન તોડવા આવે, અમે મસ્તી કરીએ રાજી નહીં નથી જોઈ શકતો.
કોઈ ગઠબંધન નહીં, ટેકાની સરકારો હોય જ નહીં. હાલ જા.
રાજી નથી રહી શકતો આમ.
બરાબર. जिस चीज की हम વેટ કર રહે ધ,
બે લઈ લે, એ નથી લેવું, બે લઈ લે.
ઓ આ ઓ ઘડી આ ચૂકી છે,
જેના માટે આ બધી મહેનત કરવામાં આવી છે, એ ઘડી ફાઇનલી આવી ગઈ છે.
એ ઘડી આવી ગઈ છે.
એ એટલે કે ભાખરી, ભાખરીની સાથે અથાણું અને ચા. ફાઇનલી ગેસ ચાલુ થઈ ગયો છે ગાઈસ, અને અથાણું ભાખરી બની ગયું છે.
રાઈસ કેમ આવે ગેસ ને બેન?
બાર ઓલો બાટલો પડ્યો છે ને
અને તે હરખું કર્યું ના હોય ને એટલે એવું થાય.
ખાવા વળી જાય.
બરાબર.
બંધ જ.
ચલો, આફ્ટર લોંગ ટાઈમ.
નીચે છે.
હા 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 બસ બંધ રાખ બગા. ફાઇનલી થેલે વેલે સબ પેક હો ગયે હે ઓર બધું મૂકવામાં આવી રહ્યું છે અત્યારે.
હેલો
આને મોકલવામાં આવી રહ્યો છે.
સ્પેશિયલ સ્પેશિયલ મૂકવા આવી ગયા.
હે સ્પેશિયલ મૂકવા આવી રહ્યા છે. આના માટે એક સરપ્રાઈઝ છે. અમે જ્યાં જઈએ છીએ ત્યાં, પણ એ એને હજુ ખબર નથી.
જે બોલવું એ બોલ ને, પેલા લઈ લે, મારે કામ છે.
બરાબર. શું થયું? તું મારા પર બૂમો કેમ કરે? પ્રસાદ લેતી આવજે પેલા બિપિનભાઈ એમના માટે.
ઈ શું છે?
અચ્છા એ જ છે. અરે બુદ્ધિ તો છે હા તારામ થોડી થોડી.
આ આગળ મૂકજો, પ્રસાદ છે લે. ના, પ્રસાદ છે લે, આગળ રાખજો. સો ગાઈસ ચલો let's go, અભી હમ જા રહે, ઠીક હે. અને અમે હવે આવીશું બે દિવસ પછી. ચાલુ રોજ આમ તેમ રોજ આમ તેમ હો ભાઈ, આપણું આમ રખડવા માટે છે ને ખરેખર જીગરું જોવે, ગઠ જોઈએ ફરવાના આટલા. ચલો let's go. So guys અમે જઈ રહ્યા છીએ સુરત. હવે મારે કહી દેવું એટલા માટે પડ્યું કેમ કે જે વસ્તુ સુરત જઈને ખાવાની હોય ખાવસા, એ વસ્તુ અમે અમદાવાદમાં ખાઈ રહ્યા છીએ અત્યારે.
અમારે અહીંયા સારા મળે છે.
અહીંયા સારા મળે, સારા મળે છે. મેં ના પાડી, મેં ના પાડી, ના પાડી, હે હું નથી ના પાડી ભાઈ.
તો શું કરવા એવું?
અને અત્યારે અમારો ખાસ મિત્ર લડાઈ લડાઈખોર આવી ગયો છે અમારા સાથે.
ટોપી વગરનો
સાળો સુરત આવે છે, મને તો એ જ નવાઈ લાગે છે.
એ સાચું જ નતો માનતે કે ખાલી ખાલી કહે છે કે હમણાં જોજે આવશે નહીં.
લડ હું લડાઈ કરું, હું સાચું બોલ, લડાઈ કરું.
નહીં સેજે નહીં.
કેમ છે ને હું ઓફ કેમેરા હું નથી ને કહું છું, બરાબર? અત્યારે નથી.
નથી ઓફ કેમેરા હું તો માનીશ જ નહીં. મારા ભાઈબંધ નથી લડાઈ કર. તું જ છો, તું તું જ છો, જોઈશો નહીં.
ઉન્નતિજી મજા આ રહા હે?
જરા સા ખ્વાબોં મેં સજા
જરા સા ખાડો મેં સજા તું.
जरा सा गड्ढों में सजा, मैं नहीं चाहूं मेरी जा बेपनाह,
કેવો રસ્તો, કેવો છે રસ્તો ઉન્નતિ? સરસ નથી?
भंगार हूँ तुझ पे मेरी जा बेपनाह।
તારો ફોન સ્વિચ ઓફ થઈ જાય છે,
કોનો? ઓ માચીસ
ફોન લઈ લઈ છે.
કોણ એમ મૂક્યો આ?
ભાઈ જેટલો ખરાબ રસ્તો છે ને કે વાત રહેવા દો.
એ હું આમાં કેમ આ તારો પાસવર્ડ મારું?
ઓ ભાઈ સાહેબ
મોદી સાહેબ આંટો મારો ને અહીંયા, વિકાસની જરૂર છે થોડીક.
શું થયું?
અહીંયા આંટો મારો મોદીજી, વિકાસની જરૂર છે. આ જુઓ તો ખરી, તમે આંટો મારો તો આ બધું લેવલ થાય થોડુંક.
જુઓ તો ખરી ખાડા, આ ખાડા તો જુઓ તમે જરા ગાઈઝ,
આ તમારા પાસે થાર છે, કોઈક બિચારા પાસે થાર ના હોય, કોઈક બીજા પાસે એક્ટિવા હોય, સાયકલ વાળાની ખાલી અહીંયા ઇમેજિન કરો.
એની શું હાલત થાય. શું થયું તને?
કમ્ફર્ટ વાલી ગાડી ગાડી કિતને કી આએગી?
દો કરોડ કે આવી ગઈ.
આવો મેરે લીએ બુક કરો ફટાફટ, ડિફેન્ડર બુક કરો.
અને તને શું થવા માંડ્યું છે?
કમર બમર બધું દુખવા માંડ્યું. એક કલાક થી હાલે છે આવું ટીચું ટીચું થારો.
ઢીચું ઢીચું ઘણું કાઠું નહીં હાલવા? ઢીચું ઢીચું તો ઓહો,
अरे यार कंफर्ट वाली गाड़ी बुक करो। गाड़ी चाहिए मेरे को, गाड़ी चाहिए मेरे को।
ક્યાં चाहिए? મને કે બાડી चाहिए मेरे को।
वो तो तेरे पास है, मेरे को कहाँ से मिलेगी?
ओ भाई साहब, ओ आगे तो ट्रैफिक है गाइस।
मेरे को गाड़ी चाहिए, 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 गाड़ी चाहिए मेरे को।
હા, આ બાજુ જોઈને તો કર્યું હે,
અરે તું જા રે.
ગાંડી થઈ ગઈ છે.
ગાડી ગાડી કરીને. ચલો ભાઈ, ચાલો, ડખો જ થઈ ગયો. બોલો, શું કેવું?
એટલે જ અમે ટોર્ચ બંધ રાખીએ હંમેશા. આ ટોર્ચ કરાય જ નહીં ક્યારે.
હે, સારો ડખો થઈ ગયો. મારા સુરત નું બોર્ડ આવ્યું, મેં
કલર કરવા ગયો.
હા, આ ટોર્ચ ના લીધે જ
ઉતરવા ગયો, પણ
અમારા ગામમાં એમ થોડા તમે કલર કરી શકો.
નથી થતું.
કલર તો તમારા ગામમાં મારે કરવો નથી હો. પાછું આ તને કહી દઉં, તારા જેવો કલર નથી હું, એટલે એ બધું તું રહેવા દેજે મારા જોડે, બરાબર? ખોટી વાતો કરતો ના, તારા જેમ નહીં કરતો હું અમદાવાદમાં આવીને.
હમણાં તો રોવું આવતું તું
કોને?
આને.
હા, એની વાત કર, બરાબર છે. રોતો જ તો ચાલો.
જો તો કેવો રાજી થઈ તો બરાબર છે કે
હા, ફૂલ રાજી બાપ. સો ચલો ભાઈ, ફાઇનલી સુરત પહોંચી ગયા છીએ અમે.
રસ્તો જોઈને ખબર પડી જાય સુરત છે.
હા,
એટલે હમણાં કહેવાનું ન હોય,
રસ્તો જોઈને.
બધા લખ્યું હે ને સુરત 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 સુરત.
ખબર પડી જાય,
ના, હવે ઓલા ડ્રાઈવર નો હોય બધા એમ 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 આવતા હોય એટલે ખબર પડી જ જાય કે ફાઈવ જ છે.
વાઈબ જ આવી જાય.
ચલો ગાઈઝ, જીજે ફાઈવ સુરત. तो गाइस, ये है कौन सा मॉल નથી?
Rahul Raj R R mall
R R mall Surat का. અલા બંધ છે સર્વિસ રોડ હમણાં.
આગળ આગળ
હે, આગળ ले लो. सो ये है गाइस सूरत का आर आर मॉल, राहुल राज मॉल. कल हम यहाँ पे आने वाले हैं आठ बजे.
ઇધર હી આને વાલે હે. મેં ઢૂંઢूंगी.
क्या करेगी?
રમવા આવો માડી, રમવા આવો.
ओ, क्यों ढूंढेगी वो आपको नहीं मालूम है और मैंने अभी तक आपको बताया भी नहीं है, ठीक है?
તો બતાવી દે ને હવે, હું ને રાહ જોવાની? સ્ટોરી બોરી બધું ઇન્સ્ટામાં જોઈ લીધું હવે મારું.
ऐसा है. सो हम आए हैं भाई, क्या હજી લઈ લો અંદર.
લઈ લે.
હમ ભાઈ, અમે એટલા માટે આવે છીએ કે ઉન્નતિના નવા સોંગનું કઈ બાજુ પ્રીમિયર છે અને રાહુલ રાજ મોલમાં છે, પીવીઆરમાં.
પ્રીમિયર છે આમ, પ્રીમિયર છે આમ.
આવતીકાલે આઠ વાગે અહીંયા આવવાના છીએ, ઠીક છે?
આમે ચડાવી દે.
અમને બોલાવીને આ લેટ લેટ આવનાર માણસોને આપણે, હા, શું હોય?
એમાં શું હોય ખબર છે? કિશન, હીરોની એન્ટ્રી લાસ્ટમાં જ હોય.
ઓકે, અમે બધા તો વિલનમાં ગણાતા હોઈશું ને
હા કે દેને ભાઈ, તું એ બધું ક્યાં અત્યારે ચાલુ કરશો? પેલા તું સુપર વિલનમાં, સુપર હીરોમાં આવે, અમે ખાલી હીરોમાં આવીએ.
હે ભાઈ? અમે બધા વિલનમાં ગણાઈએ. વાહ વાહ, બિપિન સાહેબ પોતે હો, સુરત આખું ગોતે.
સુપર હીરો. હા ભાઈ, અમદાવાદ થી સ્પેશિયલ સુરત ઉડીને આવ્યો છે.
શું છે મારા માટે? શું છે મારા માટે?
તમારી માટે એક ગિફ્ટ મગાવવામાં આવ્યું છે જે તમારા અમદાવાદમાં પણ નથી મળતું.
ઓ નથી, ગિફ્ટ જોજો મારી.
ઓહો,
ઓ જોઈ, ગિફ્ટ જોઈ છે મારી.
હા, મસ્ત છે. એ ભાઈ પણ કે આ ટોપી હાટું તો હું
આ ટોપી માટે તો મેં આખું શૂટ કેન્સલ કર્યું,
સ્પેશિયલ સુરત આવ્યા
પછી સુરત આવ્યા, અહીંયા જ મળી.
અહીંયા જ
શું કરીએ?
કેવી લાગે છે વાળ
કેવી લાગે છે? જાદુગર જેવો લાગુ છું? લાગુ જ જાદુગર જેવો?
જાદુગર જ છો તું મોટો. એક વાર એ ડાયલોગ બોલ તો, લાગુ છું જાદુગર જેવો બોલ.
લાગુ છું જાદુગર જેવો? હે,
કંઈક અલગ છી લાગે છી.
વિડીયો ઉતારી, વિડીયો ઉતારી. બોલતે એકવાર પાછું.
જાદુગર લાગુ છું? તો ભાઈ લોગ, કેટલા વાગ્યા બ્રો?
એક વાગો આવ્યો. એક વાગ્યો.
એક વાગી જ ગયો ઓલમોસ્ટ એમ.
તારે બાર વાગી ગયા પણ મોઢું જોઈને બધા ગાઈસ ને.
હા, મોઢું મારું મોઢું જોઈને ખબર પડી ગઈ ને બાર વાગે, એટલે જાગવા માટે મેં મંગાવ્યું રેડ બુલ અને પછી હું સૂઈ જઈશ, કેમ કે આ માણસને છે ને અહીંયા શૂટ ચાલી રહ્યું છે
રે તો તમે બ્લેક કોફી નથી પીધી.
પડી ગયેલું મને તો
અને એમના લીધે હું અમે જાગી રહ્યા છીએ અત્યારે, બરાબર.
ડિટોક્સ તો પણ બહાર ડિટોક્સ લાવવા.
એ કોફી પીવે ને એક્સપ્રેસો પીવે ને ખબર નહીં હું હું પીવે છે. નહીં પીવી ભાઈ મારે કાંઈ તમારી, બરાબર. સત્તર મિનિટ દોઢ કલાકે કઈ રીતે થાય એ તમે આમના જોડેથી શીખી શકો છો. સારું એવું
જો એ
એને ખાલી ખાલી જ કીધું
તમને.
કિશન, કિશન, માર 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 બૈરું થોડું બહાર આપી દો.
તો તીર જ હતું હવામાં સત્તર મિનિટ વાળું તો પંદર મિનિટમાં પોઈ ગયું એવું કાંક.
હા, આપો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर.
બરાબર, સરસ સરસ.
બૈરું પણ એમ હો, બૈરું ટી શર્ટ પહેરીને આવ્યું ને પછી એને પતિને બતાવીને કહીશ જો
તાર બૈરું ને બે હાલ દો. એ ઉન્નતિ, તું ઊભી લઈ લે થોડું. હવે હજી ગેસ રાખજે ઘરે.
ગેસ ગેસ ખાલી છે. હવાર હવારમાં
ચલો ભાઈ, હવે વ્લોગનું એન્ડ કરી દઈશું આપણે.
રેડ બુલ પીન
ના ના, તારે જ હવે એટલી રાહ નથી જોવાય હવે હવે નહીં
અત્યારે.
ઊંઘ ચડી છે ને કેવી એની આંખ તો જોઈ બેઠો બેઠો હોઈ જાય.
કે મજા નહીં આવે મને. So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.